Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું ટેસ્ટી એવું કોબી બટેકાનું શાક. કોબી બટેટાનું શાક તો તમે ઘણીવાર બનાવ્યું હશે, પણ આવી રીતે નહીં જ બનાવ્યું હોય, એટલે આપણે આજ કંઈક નવી જ રીતે કોબી બટેકાનું શાક બનાવવાના છીએ. તો એના માટે અહીંયા નાની એવી કોબી હતી, એને લાંબી લાંબી સ્લાઇસમાં આપણે સુધારી લીધી છે, એટલે કે જાડી જાડી સુધારી અને પાણીથી સરસ ધોઈને રાખેલી છે. અને આને હવે એક કાણાવાળા વાસણની અંદર કાઢી અને આપણે નિતારી લેશું. તો હવે આપણે આને પાણી કાણાવાળા વાસણની અંદર આપણે કાઢી લીધી છે અને સરસ નિતારવાની છે, એટલે સરસ નીતરી જશે. અને અહીંયા આપણે બટેકા છાલવાળા જ ઉમેરવાના છે, એટલે સરસ મોટા મોટા સુધારેલા છે, એટલે ઝૂંદો ન થઈ જાય. બટેકા પણ મસ્ત એવા આપણે શાકની અંદર દેખાય કોબી બટેકાનું શાક, એટલે ધોઈને સરસ પાણીમાં રાખેલા છે. અહીંયા એક ટમેટું લીધું છે, અહીંયા એક લીલું મરચું, એક ડુંગળી સુધારી લીધી છે, એક લસણનો ગાંઠિયો અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. મીઠું સ્વાદ મુજબ રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાની ઉપયોગ કરશું. અને પહેલાં આદુ અને લસણની પેસ્ટ તૈયાર કરી લઈશું આપણે. આની આપણે દરદરી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. બે નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરેલું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીંયા આપણે લીલા મરચાં ઉમેરી દેશું, ડુંગળી પણ ઉમેરી દેશું. ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળવાની છે. અહીંયા આપણે આદુ લસણની પેસ્ટ જે દરદરી કરેલી એ ઉમેરીને સાતળી લેશું.
લસણ અને આદુ વ્યવસ્થિત સતળાય ત્યાં સુધી આપણે એને સાતળી લેવાનું છે, એટલે કાચો સ્વાદ ન આવવો જોઈએ આપણા શાકની અંદર. મસ્ત એવું સતળાયેલું હોવું જોઈએ તો જ શાકનો સ્વાદ મસ્ત એવો આવશે. જો કાચું લસણ હશે ને તો તમને શાકનો ટેસ્ટ જરા પણ નહીં આવે. અહીંયા આપણે આદુ અને લસણ મસ્ત એવું સતળાઈ ગયું છે, તો અહીંયા આપણે બટેકા ઉમેરી દઈશું. બટેકાને થોડી વાર તેલમાં આપણે સાતળી લેવાના છે. થોડી વાર તેલમાં સતળાયા પછી અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. એને પણ સરસ આપણે મિક્સ કરીને સાતળી લેવાનું છે. અહીંયા આપણે મીઠું પણ ઉમેરી દઈશું એટલે ટમેટા બટેકા સરસ ગળી જાય. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. બટેકા સરસ તેલમાં સતળાઈ જાય પછી આપણે એમાં કોબી ઉમેરી દેવાની છે, જે આપણે કાણાવાળા વાસણની અંદર આપણે નીતરવા રાખેલી હતી. કોબી પણ અહીંયા આપણે મસ્ત એવી સતરાઈ ગઈ છે. જે પ્રમાણે આપણા ઘરની અંદર તીખું ખવાતું એ પ્રમાણે લાલ મરચું પાવડરનો અહીંયા ઉપયોગ કરવાનો. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર. અહીંયા હવે આપણે ટમેટું ઉમેરી અને પાછું સાતળી લેવાનું છે મસાલા સાથે શાકને. આ નાની વાટકી જેટલું આપણે પાણી ઉમેરશું. માત્ર આપણું શાક ચડે એટલું જ પાણી ઉમેરવાનું છે. સૂકું શાક કરવાનું છે. તમે રસાવાળું પણ શાક કરી શકો છો. તો તમે અડધા ગ્લાસ જેટલું આમાં પાણી ઉમેરવાનું. તમારે જો રસાવાળું શાક જોતું હોય તો અડધો ગ્લાસ પાણી ઉમેરી અને કુકર બંધ કરી અને ત્રણ સીટી આપણે લઈ લેશું. અહીંયા આપણે ત્રણ સીટી શાકની અંદર થઈ ગઈ છે.
આપણે બટેકાને જોઈ લઈએ. મસ્ત એવું શાકનું બટેકું પણ ચડી ગયું છે, એકદમ મસ્ત સૂકું શાક થઈ ગયું છે. સારી સારા પ્રમાણમાં આપણે એમાં ધાણા ઉમેરી અને સરસ મિક્સ કરી લેશું અને સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લેશું. ટેસ્ટી એવું આપણું કોબી બટેકાનું શાક અહીંયા તૈયાર છે. તો ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દીધું છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.